અને મમ્મીઓને અત્યારે કેવું છે કે પોતાના સંતાનોને કંઈ કહેવું નથી. પાછું આપણે આપણે એક એવી ટર્મિનોલોજી વાપરીએ કે અમે સંતાનોને છે ને ના નથી પાડતા, અમે સંતાનોને ખીજાતા નથી, અમે સંતાનોને રડવા દેતા નથી, અમે સંતાનોને મારતા નથી. બહુ સારી વાત છે. તમે રડવા નહીં દો, પણ યાદ રાખજો કે જેવા એ ઘરની બહાર નીકળશે ને એટલે જગત આખું એને રડાવશે. થોડી રડવાની ટેવ પાડો તમારી નજર સામે જ. બાળક પડે, જો કીડી મળી ગઈ, કીડી મળી ગઈ, સોફાને આપ લાવ, સોફાને મારી દઈએ, સોફાને મારી દઈએ. સોફાને મારવાનું બંધ કરો અને બાળકને કહો કે બેટા, ચાલતી વખતે ધ્યાન ન રાખીએ ને તો પડી જવાય. આમાં તો આપણે શું મગજના મગજમાં રાખીએ કે તારો કોઈ વાંક જ નથી, આ તો સોફો વચ્ચે આવ્યો. એટલે દરેક બાળકને એવું થાય કે જેમ જેમ મોટો થાય દરેક ભૂલો આવે એટલે પોતાની ભૂલે કોઈક ઉપર થોપતું થઈ જાય બાળક. કારણ કે તમે ક્યારેય ન કીધું કે ચાલતી વખતે બેટા નીચી નજર રાખવાની હોય. અને બીજું, મોબાઈલ આપણને સૌથી બધાને ગમે. કોઈ એવું કહેતા નહીં અત્યારની દીકરાની વહુ, દાદીઓ એમાં જ હોય છે, બરાબર? એટલે એ તો વાત કરતા જ નહીં, અત્યારની દીકરાની વહુ છે ને દરેક માં છે ને ફોન આપી જ દે. સૌથી વધુ અત્યારે ફોન છે ને દાદા દાદીઓ આપે છે. મમ્મીઓ તો ક્યાંક સ્ટ્રિક્ટ રહે છે. દાદીઓને એવું થાય છે કે મારા બાળકમાં ખોળામાં બેઠું છે, એ તમારા ખોળામાં એટલે બેઠું છે કે તમારા હાથમાં મોબાઈલ છે. આને પ્રેમનો ભાગ ન સમજો. અને ફોર એક્ઝામ્પલ દીકરાની બહુ ના પડે કે મમ્મી અમે આપણે ફોન નથી આપવાનો, ફોન નથી આપવાનો, એટલે આપણને તરત ખરાબ લાગી જાય છે કે અમે આ ચાર છોકરા મોટા કર્યા, તમે ચાર શેરીમાં કર્યા મોટા. હા, હવે હવે વાતાવરણ બદલાઈ ગયું છે, થોડીક તકલીફ થઈ. એટલે દાદા દાદીઓને વિનંતી છે કે તમને કોઈ વાલ કરવામાં રોકટોક નથી, પણ જે આ લોકોએ બે જણાએ નક્કી કર્યું છે કે ફોન નથી આપવો, એટલે પછી મમ્મીઓ શું કરે કે ફોન ન આપવો હોય ને એટલે એ ચાર જગ્યાએ અલગ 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 જગ્યાએ બાળકને ટ્યુશનમાં મૂકી આપે, પેઇન્ટિંગમાં મૂકે, સ્પોર્ટ્સમાં મૂકે, મ્યુઝિકમાં મૂકે, ને અહીંયા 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 આપે. એટલે બાળક છે અહીંથી અહીંયા, અહીંથી અહીંયા, અહીંથી અહીં થઈ જાય, સાંજ પડે થાકી જાય અને કોઈ જ. અને મમ્મીઓને એક બીજી પણ વિનંતી છે કે બાળકને જવાબદારી નાનપણથી આપો કે બેટા આપણે સ્કૂલ બેગ સાથે પેક કરીએ, સાથે પેક કરીએ. અત્યારે બધી જ મમ્મીઓ પોતાના બાળકોનું સ્કૂલ બેગ પેક કરે છે અને આપણે હજી નાનું છે, ભલે વાર લગાવે, આગલા દિવસે રાત્રે કરાવવાની ટેવ પાડો. અને બીજું કે રોજ તમે અત્યારથી જ એનું સ્કૂલ બેગમાં માથે ઊભા હશો, ક્યારેક તમે એનો લંચ બોક્સ તમારે જ કાઢવાનો, જેથી કરીને પહેલા ધોરણથી બાળકને ખબર પડી જાય કે મારી મમ્મી રોજ મારું બેગ ચેક કરે, ચેક કરે છે નહીં, એ લંચ બોક્સ કાઢશે એટલે એ બેગ ખોલશે. તો જ્યારે તમારું બાળક કે તમારો દીકરો છે એ સિગરેટનું બેગમાં મૂકશે ને ત્યારે વિચાર આવશે કે મમ્મી ખોલે છે દફતર.
તમારી દીકરી છે જ્યારે અજાણ્યાનો મોબાઈલ, મોંઘો મોબાઈલ એમાં લાવશે છુપાવીને, તો એને એક ડર રહેશે કે મમ્મી ચેક કરે છે, મમ્મીનો હાથ દફતરમાં ફરે છે. પણ અચાનક તમે ઓલા ચોકીદાર થઈ જશો ને ન્યૂઝપેપરમાં વાંચીને, તો એ તમને એમ જશે કે મારી મમ્મી કેવી ડાઉટફુલ છે, આવ ચોકીદારની જેમ. પણ નાનપણથી બાળકે જોયું હશે કે મારું દફતર મારી મમ્મી રોજ જોવે છે ડબ્બો કાઢવા માટે, તો બાળકને ખરાબ નહીં લાગે તમે એની પ્રાઇવેટ વસ્તુ અડશો ને તો. અત્યારના કેમ છોકરા એમ કે છે મારો વોર્ડરોબ નહીં ચેક ખોલવાનું, મારા રૂમમાં નહીં આવવાનું, કારણ તમે ટેવ નથી પાડી એટલે. એના કોઈ હસબન્ડ વાઈફની ટેવ છે એકબીજાના કબાટ ખોલવાની, એટલે એ એકબીજાને નથી કહેતા. ધીમેથી અત્યારે એના રૂમમાં અચાનક જવાનું અત્યારથી શરૂ કરી દો. ક્યારેક અડધી રાત્રે સૂતું હોય તો એને વાલ કરવા જાઓ તો બાળકને ખબર પડે કે ગમે ત્યારે બારમા ધોરણમાં, આઠમા ધોરણમાં આપણે હશું, મમ્મી ગમે ત્યારે રૂમમાં આવે છે, વાલ કરવા માટે આવે છે. હવે તમે ચેક કરવા આવો છો વાલ કરવા, એ તમારે અત્યારે આમ નથી રાખવાનું, પણ સડનલી ચેક કરવા જશો ને તો એને એમ થશે કે મારી મમ્મી બહુ ડાઉટફુલ છે, મારા પપ્પા બહુ વિચિત્ર છે. ધીમે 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 ટેવ પાડો. અને આ તો અત્યારે કેવું હોય ખબર છે, મોબાઈલ ચાલુ હોય અને પપ્પા શૂઝ પહેરાવતા હોય, બધું જ એમ કરવાનું. કાંઈક દાદા દાદીની જરૂરિયાત એટલા માટે છે કે એમને ખબર પડે એમની પાસે વાર્તાઓ છે, એમની પાસે કથાઓ છે. તમારા બધા જ્ઞાતિની વાર્તાઓ અને કથાઓ હશે જ તે. આમાંના કેટલા લોકોને ખબર છે તમારા જ્ઞાતિની કથા? બરાબર, બહુ જ સરસ. હવે તમારી જવાબદારી છે કે તમે તમારી આવતી પેઢીને કયો. તમારી આ પેઢી છે ત્યારે નાની નાની છે, જે જિંગલ બેલ જિંગલ બેલ કરે છે, એને એલન મસ્કની બાયોગ્રાફી ખબર છે, એને ઝુકરબર્ગની બાયોગ્રાફી ખબર છે, એને અંબાણીની, રતન ટાટાની બાયોગ્રાફી ખબર છે. પણ તમારા અહીંયા વાપી કે નવસારીના નાના એવા ગામમાંથી મુંબઈ વસીને આટલું મોટું એમ્પાયર કરેલા દાદાની સ્ટોરી નથી ખબર. એ પણ એને ખબર આપો. વાર્તાઓની જેમ પોતાના સંતાનોને સમજાવવાનું શરૂ કરો. કથાઓની જેમ કયો તો એને રોકટોક કાંઈક કાંઈક તમારે અત્યારે આ આ જગત સ્ક્રીનનું એટલું બધું વળગણવાળું છે. તમે હમણાં થોડાક દિવસ પહેલા કદાચ કોઈનું ધ્યાન ગયું હોય તો સુરતમાં ઘટના બની કે માં ખીજાણી મોબાઈલ માટે અને દીકરી આત્મહત્યા કરી. શું કામ? કારણ કે આપણો નિયમ કર્યો, ખીજાવાનું નહીં, ના પાડવાનું નહીં, જે કે એ બધું હાજર કરી દેવાનું. થોડી થોડી ખીજાવાની, થોડી થોડી નાની ટેવ એટલા માટે પાડો કે ક્યારેક પાડવાની આવે તો એને અચાનક ધ્રાસકો ન લાગી જાય. અને બીજું તમે શું માનો છો કે જગતની બહાર નીકળે એટલે ઓલ યસ જ છે?
થોડા થોડા રિજેક્શનની, થોડી થોડી નાની ટેવ તમે પાડો અને તમારી નામાં મક્કમ રહ્યો. પાછું એવું નહીં મમ્મી ના પાડે ને દાદી આ પાડી દે. મમ્મી એમ કે રમવા નથી જવાનું એટલે છોકરો કાલા વાલા થતો જાય, પપ્પા પાસે મમ્મી ના પાડે, મમ્મી હું ના પડે, મમ્મી નો ઘર છે, જા તમ તારે હું બેઠો છું. એમ નહીં. કુટુંબની એક પણ વ્યક્તિની ના it means ના. એ બીજે દિવસે તમે સમજાવી અંદર અંદર પૂરો કરાવી શકો. પછી છોકરાને ખબર પડી જાય કે આ ઘરમાં આપણો વકીલ કોણ છે, આ ઘરમાં આપણો ન્યાયાધીશ કોણ છે, આ ઘરમાં આપણો વીટો પાવર કોણ છે. અને આ જનરેશન તો બહુ સ્માર્ટ છે, એને બધી જ ખબર પડે કે કોને વાલ કરીને એના ખીચામાંથી મોબાઈલ લઈ લેવાય, દાદી મને કઈ ખાવાનું આપો ને, કઈ ખાવાનું આપો ને, એમ કોને ચોકલેટ લઈ લેવાય, બધી જ એને ખબર છે. પણ આ વાલ છે ને ત્યાં સુધી તમને કરશે કે જ્યાં સુધી એ પોતે આ બધું નથી કરી શકતો. જે દિવસે પોતાની રીતે બધું કરતું થઈ જશે ને તે દિવસે તમને બધાને કહી હવે મારે કઈ જરૂર નથી, જાઓ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હા, સો થોડા થોડા સભાન બને. અને એક બાળકને મોટું કરવું એ જવાબદારી માત્ર માની નથી. આપણે ત્યાં એવું તકલીફ થાય છે કે મેથ્સમાં સરસ માર્ક આવે તો કે એના પપ્પા કોણ છે, પહેલેથી ગણિતમાં હોશિયાર. અને બાળક ભૂલ કરે તો હવે એની મામાય કાંઈ નહીં ને એની મામામાંય કાંઈ નહીં. એવું કહેવાય છે કે એક બાળકને મોટું કરવા માટે આખું ગામ ભેગું થાય ને ત્યારે એક બાળક મોટું થાય. આપણે ઘરમાં ચાર જણા ભેગા નથી થતા. ભાષા માટે દાદી છે એને ગુજરાતી શીખવશે, સ્કૂલ છે એને ઇંગ્લિશ શીખવશે, અને માતા પિતા છે એને વ્યવહાર શીખવશે. હવે માં કદાચ દાદી બે ગુજરાતી શબ્દો થઈ જાય તો તમારા આવનાર જગતમાં કાંઈ વાંધો નહીં આવે. બાળક એક વસ્તુ યાદ રાખજો, મનોવૈજ્ઞાનિકલી પ્રૂવ થઈ ગયું છે કે બાળક સાત વર્ષનું થાય ત્યાં સુધી એ લગભગ પાંચેક જેટલી ભાષાઓ શીખી શકે છે. મગજને જેટલું તમે બ્રોડ કરશો એટલું તમારું બાળક બુદ્ધિશાળી થશે. એને ખબર પડવી જોઈએ ગાયને કાવે કહેવાય, આય કહેવાય, આય કહેવાય. ફ્રેન્ચ શીખો તો ગુજરાતી શીખો હું વાંધો જ ભાઈ તમારો? એ ક્યાં આપણા બળવા હતા ફ્રેન્ચ વાળા? શીખો જ ને, તાઈ શીખવો ને, સાથે પેરેલલ શીખવાડો. પણ તકલીફ એ છે કે છોકરો હવે અત્યારે ધારો કે વરસાદ આવે છે ને એમ કે આજમાં ટ્યુશન નથી જવું, મારે ટ્યુશન નથી જવું, મારે ટ્યુશન નથી જવું. એટલે મમ્મી એમ કે નહીં, કોઈ પણ સ્થિતિમાં તારે ભણવું તો પડશે, ટ્યુશન તો જવું પડશે. એ બાળકના રડવાનો અવાજ જોઈ અને દાદા એમ કે ના પડે છોકરાને રોતું મોકલો, નથી જાવ નથી જાવ. પણ દાદા તો બીજા ફોનમાં વહી જશે. પછી મમ્મી ઓલા છોકરાને શું કરવાનું છે, ટ્યુશનમાં નથી ગયું એને કવર કરાવવાનું.
નહીં. એક ના મીન્સ ના. તમારી ના ઉપર મક્કમ રહેતા થાવ, જેથી કરીને બાળકને નાનું મહત્વ સમજાય અને એને ખબર પડે કે આ જગતની ના આપણે એક્સેપ્ટ કરવી પડશે. જ્યારે એનો બોસ એને ના પાડશે, જ્યારે એનો બોયફ્રેન્ડ એને ના પાડશે, જ્યારે એની ગર્લફ્રેન્ડ એને ના પાડશે, જ્યારે એની પત્ની ના પાડશે, જ્યારે જીવન એને ના પાડશે, ત્યારે એને નાની ટેવ હશે, કારણ કે મેં ને તમે એને નાની ટેવ પાડી હશે. પ્લીઝ સાંભળો. અને બધું આપી દેવાથી તમે કઈ સારા મા બાપ થઈ જશો એવું નથી. વસ્તુ નહીં, એને વિચાર આપો, એને સંપત્તિ નહીં, સમય આપો. અને આપણે જ્યારે જ્યારે સમય નથી આપી શકતા ને, પત્ની હોય કે સંતાન, એટલે આપણે વસ્તુઓ આપી દઈએ, મોંઘી વસ્તુ લઈ આવીએ. અને બીજું કે જ્યારે બાળક કોઈ વસ્તુની જીદ કરે ત્યારે મેક શ્યોર મેક શ્યોર કે એ વસ્તુની કેટલી જરૂર છે ને એ પૂછો. અને જો એને એકચ્યુઅલ જરૂર, બાળક છે એ રડે છે, આપણે બધા શું કામ પાછળ જોઈએ? રડવા દો. એ રડવાની વાત થાય કે એને કાંઈ વાંધો નહીં, it's okay, રડે તો બાળક છે. બાળકના પપ્પા રડે, મમ્મી રડે તો આપણે ભેગા થઈને પૂછવા જાય કાં ભાઈ શું થયું તને, તો જાજો શાંતિ બેટા. અને બીજું સૌથી મહત્વનું, આઠ વર્ષે તમારી જ્ઞાતિ ભેગી થઈ છે ત્યારે એક નવી પરણેલી સ્ત્રીએ પોતાના ચાર મહિનાના બાળકને લાવવાની હિંમત કરી છે, એ દીકરાની વહુને વધાવો. કારણ કે અત્યારે એને આ જ્ઞાતિના વાતાવરણની હૂંફની ટેવ પડશે તો આવતા દિવસોમાં બાળકોના, અત્યારના ઘણાના બધાના બાળકો એવા હશે જેને ના પાડી છે એમાં નથી થવું. કેમ? કારણ કે આપણે નાનપણમાં લાવ્યા નહોતા, એટલે એટલે આજે ના પાડે. અને ધારો કે કોઈ યુવાન છોકરો આવવાનો કે છોકરી આવવાની આવવાનું નક્કી કરે ને કે હાલો અમે આવશું, બસ રવિવાર છે તો એક દિવસ તમારે નામ, તો અહીંયા બેઠેલા દરેક બધા પૂછે કઈ કર્યું? એટલે આપણે એમ કે ના, હજી તો ભણે છે, બરાબર છે. બે ત્રણ છોકરીઓ છે અમારા ધ્યાનમાં, તો કે હા પણ અમારો હમણાં વિચાર નથી. એમ તો પણ આ જો હું તમને કહી દઉં, અત્યારે સારા પાત્રો છે ને તો કરી લેવાય, પછી ઉંમર વહી જાય. એટલે છોકરી ધારો કે મોટી ઉંમરની થઈ ગઈ હોય, હજી નથી કર્યું, પચીસ વર્ષ થયા, હવે તો બરાબર ઉંમર છે, મંગળ હશે. અને મંગળનું જાણે કામ જ એક હોય કે ભારતીય છોકરા છોકરીઓના લગ્ન જીવન માડા આવવાના થવા ન જોઈએ. કાંઈ તારે બાળક નથી થયા, ધારો કે લગ્ન આ વખતે આવતા વર્ષેના લગ્ન થઈ ગયા હોય, કાંઈ નવીન નહીં, હવે હાલો હાલો જલ્દી કરો હવે. ઈ બે ના લગ્ન, એને ક્યારે લગ્ન કરવા, ક્યારે બાળક કરવું, એ લોકો નક્કી કરશે. અને ધારો કે બાળક હજી કઈ કોઈક ને કોઈક સમસ્યા છે, બાળક નથી થતું, તો આપણે આઈવીએફ ક્યાં કરાવવું એ સરનામા પાછા આપતા જાય. સલાહ તો દેવી જ હોય.
એટલા માટે પછી નવી પેઢી નક્કી કરે કે આ ઓવર ઇન્ટરફિયર થઈ રહ્યું છે, જ્ઞાતિમાં જવાનું જ બંધ કરો. તમારે જવું છે, ગાડીની વ્યવસ્થા કરી દે, પૈસા દેવાના છે ભરી દે, અમને આ કારણ કે ન્યા ઓલા કાકી બહુ પૂછે છે, ન્યા ઓલા માસી બહુ હેરાન કરે. આ ભાઈઓને પૂછો, એ કોઈ દી કોઈને પૂછે? પર્સનલ લાઈફની એમને ખબર હોય ને તોય કોઈ પુરુષ કોઈ પુરુષને નહીં પૂછે કે તમારે કેમ હજી નથી બાળક થયું. જ્યાં સુધી સામેવાળો વ્યક્તિ પુરુષ પૂછે નહીં ને કે અમારે સહેજ આવી સમસ્યા છે, ત્યાં સુધી એકેય ભાઈઓ ક્યારેય પૂછશે નહીં. આ બધાની પાસે શેરબજારની ટિપ્સ હોય ને તો એકબીજાને દેશે નહીં. એ બધા સુખી એટલા માટે જ છે, મજામાં એટલા માટે, કાંઈ કારણ વગર કોકના ઘરમાં ઘૂસવાનું જ નહીં ભાઈ, ખોટી માથાકૂટ જીવનમાં જોઈ જ નહીં. પણ આપણે તો તરત જ તે.